2024ની લોકસભા ચૂંટણી 7 તબક્કામાં યોજાવાની છે, જેમાં ગુજરાત લોકસભાની ચૂંટણી ત્રીજા તબક્કામાં એટલે કે 7મી મેના રોજ યોજાવાની છે. ગુજરાતની 26 બેઠકોની ચૂંટણી માટે ભાજપે તો ઉમેદવારો જાહેર કરી દીધા છે, પરંતુ હજી સુધી 3 બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જાહેર થવાના બાકી છે, જેમાંથી રાજકોટ બેઠક પર કોંગ્રેસનો પેચ ફસાયો છે, કારણ કે રાજકોટ બેઠક પર હજી સુધી ઉમેદવારનું નામ જાહેર નથી કરવામાં આવ્યું. આની પાછળનું રાજકોટ કોંગ્રેસનો આંતરિક જૂથવાદ કારણભૂત હોવાનું રાજકીય પંડિતો માની રહ્યા છે. જો કે શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીએ આ આક્ષેપોને ફગાવ્યા છે. તેમણે કહ્યું કે ઘર હોય ત્યાં વાસણ ખખડતા હોય છે અને હાલ કોંગ્રેસમાં બધું બરાબર હોવાનો તેમણે દાવો કર્યો છે.
પાર્ટી મનોમંથન કરી રહી છે, કોને મૂકવો કોને ન, એનું પાર્ટી થોડુંક સંકલન પણ અંદર અંદર કરી રહ્યા છે. વિધિને પાર્ટીએ નિર્ણય પણ લઈ લીધો છે. વિધિને 1-2 દિવસમાં ડિક્લેરેશન થઈ છે અને ભાજપની સામે અમે કાંટેકી ટક્કર આપશું. ઘરના મેમ્બર હોય અને વાસણ ઘરમાં ખખડે એ તો અમારો પારિવારિક માહોલ છે, એ તો ઘરે બેઠા બેસીને નિરાકરણ લાવશું.
શહેર કોંગ્રેસ પ્રમુખ ભલે જે કહે તે, પરંતુ રાજકોટ કોંગ્રેસનો જૂથવાદ કોઈનાથી છુપો નથી. 2 દિવસ પહેલા જ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ બોલાવેલી બેઠકમાં પ્રવીણ સોરાણી અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ વચ્ચે બબાલ થઈ હતી. આ ગૂંચવણનો ઉકેલ લાવવા માટે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે પણ નેતાઓ સાથે બેઠક યોજી હતી, પરંતુ લાગી રહ્યું છે કે જૂથવાદ હજુ પણ શાંત નથી થયો. રાજકોટ કોંગ્રેસમાં લાંબા સમયથી કોંગ્રેસના અગ્રણી ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને ડોક્ટર હેમાંગ વસાવડા જૂથ વચ્ચે ટિકિટને લઈને ખેંચતાણ ચાલી રહી છે. તેવામાં વધુ એક વિવાદ કોંગ્રેસની નેતાગીરી પર સવાલો ઊભા કરી રહ્યો છે.
કોંગ્રેસની પરિસ્થિતિ એ છે કે નબળી નેતાગીરી છે, વિચારધારાની ક્રાઇસિસ છે અને નેટવર્કની ક્રાઇસિસ છે. ગુજરાતમાં આમ જુઓ ને તો 1995 પછી કોંગ્રેસ સત્તાથી બહાર ગઈ છે, રાજ્ય સરકારમાંથી બહાર ગઈ છે. પછી એનું ગ્રામીણ અને સહકારી ક્ષેત્રે ખૂબ જ મહત્ત્વ હતું, પરંતુ ત્યાં પણ એ બહાર ગઈ છે અને ધીમે ધીમે એ સત્તાવિહીન થઈ ગઈ, એટલે પાર્ટીમાં શિસ્તના પ્રશ્નો થયા છે. અને પાર્ટીના હાઈકમાન્ડનો જે હોલ્ટ ક્યારે રહીએ કે સત્તા હોય તો એક ગ્રેવિટી હોય, એ હોલ્ટ પણ ગુમાવી ચૂક્યો છે. એટલે સ્થાનિક લેવલે નેતાઓમાં અને નેતાઓની નીચે કાર્યકરોમાં જે સંકલન અને સંવાદ સંધાવવો જોઈએ અને પાર્ટીની વિચારધારા માટે એકબીજા જે સેક્રિફાઈસ આપવા માગતા હોય એ નથી આપી શકતા, એને કારણે આવા વિવાદ થાય છે. તો એ કોંગ્રેસનો જૂથવાદ મને દેખાય છે અને કોંગ્રેસનો જૂથવાદ છે એ અત્યારે સ્થાન ન હોવું જોઈએ. લોકો મજબૂત વિરોધ પક્ષ ઈચ્છે છે અને મજબૂત વિરોધ પક્ષને અત્યારે તૈયાર થઈને લોકો પાસે આવશે તો સારું, વધારે સારું પરિણામ મળી શકશે.
મહત્વનું છે કે રાજકોટ બેઠક પર અત્યારે હિતેશ વોરા, ડોક્ટર હેમાંગ વસાવડા અથવા પરેશ ધાનાણીનું નામ ચર્ચામાં છે. જો ભાજપ પરશોત્તમ રૂપાલાની ટિકિટ નહીં કાપે તો કોંગ્રેસ પરેશ ધાનાણીને ટિકિટ આપે તેવી પ્રબળ શક્યતા છે. જો કે હવે મતદાનને ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે કોંગ્રેસ ક્યારે ઉમેદવાર જાહેર કરશે અને ક્યારે તેનો ચૂંટણી પ્રચાર કરશે તે મોટો સવાલ છે. કેમેરામેન જાવેદ જફાઈ સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.